પ્રશ્ન નંબર એક, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? Option A Jawaharlal Nehru, option B doctor Rajendra Prasad, option C Narendra Modi, option D Sarven Sharma. જવાબ આવશે ઓપ્શન બી રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર બે, ભારતમાં બંધારણ ક્યારે લાગુ પડ્યું? ઓપ્શન એ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ઓપ્શન સી બે ઓક્ટોબર ઓગણીસો પચાસ, ઓપ્શન ડી એક જાન્યુઆરી ઓગણીસો પચાસ. જવાબ આવશે ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. પ્રશ્ન નંબર ત્રણ, લોખંડ અને રક્તના સાપનું પુસ્તક કોણે લખ્યું હતું? Option A Vijay Davida, option B Mohan Desai, option C Maneka Kapoor, option D Rabindranath Tagore. જવાબ આવશે ઓપ્શન બી મોહન દેસાઈ. પ્રશ્ન નંબર ચાર, હડપ્પા સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિકસિત હતી? Option A Ganga, option B Sindhu, option C Brahmaputra, option D Narmada. જવાબ આવશે ઓપ્શન બી સિંધુ. પ્રશ્ન નંબર પાંચ, વેદોમાં સૌથી પ્રાચીન ગ્રંથ કયો છે? Option A Yajurveda, option B Samaveda, option C Rigveda, option D Atharvaveda. જવાબ આવશે ઓપ્શન સી ઋગ્વેદ. પ્રશ્ન નંબર છ, ભારતમાં રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? ઓપ્શન એ અઢારસો પંચ્યાસી, ઓપ્શન બી ઓગણીસો પાંચ, ઓપ્શન સી ઓગણીસો વીસ, ઓપ્શન ડી ઓગણીસો સુડતાલીસ. જવાબ આવશે ઓપ્શન એ અઢારસો પંચ્યાસી. પ્રશ્ન નંબર સાત, ભારત છોડો આંદોલન ક્યારે શરૂ થયું? ઓપ્શન એ ઓગણીસો ત્રીસ, ઓપ્શન બી ઓગણીસો પાંત્રીસ, ઓપ્શન સી ઓગણીસો બેતાલીસ, ઓપ્શન ડી ઓગણીસો સુડતાલીસ. જવાબ આવશે ઓપ્શન સી ઓગણીસો બેતાલીસ. પ્રશ્ન નંબર આઠ, ગાંધીજીએ દાંડી યાત્રા ક્યારે શરૂ કરી? ઓપ્શન એ ઓગણીસો સત્યાવીસ, ઓપ્શન બી ઓગણીસો ત્રીસ, ઓપ્શન સી ઓગણીસો બેતાલીસ, ઓપ્શન ડી ઓગણીસો ઓગણીસ.
જવાબ આવશે ઓપ્શન બી, ઓગણીસો ત્રીસ. પ્રશ્ન નંબર નવ, અઢારસો સત્તાવનના વિદ્રોહના નેતા કોણ હતા? Option A Gandhiji, option B Bhagat Singh, option C Mangal Pandey, option D Nehru. જવાબ આવશે ઓપ્શન સી મંગલ પાંડે. પ્રશ્ન નંબર દસ, One Nation One Ration Card યોજના કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? ઓપ્શન એ શિક્ષણ, ઓપ્શન બી આરોગ્ય, ઓપ્શન સી ખોરાક વિતરણ, ઓપ્શન ડી આવાસ. જવાબ આવશે ઓપ્શન સી ખોરાક વિતરણ.